હનુમંત હોસ્પિટલ મહુવાના 18મા સ્થાપના દિવસ નિમિત્તે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વંદનીય પૂજ્ય મોરારી બાપુના લેખિત આશીર્વાદથી આ કાર્યક્રમ સવારે 9થી 1 સુધી હનુમંત હોસ્પિટલના તમામ વિભાગોની ઓપીડી તપાસ ફ્રી રાખવામાં આવી હતી, જેનો લોકોએ બહોળી સંખ્યામાં લાભ લઈ તપાસ કરાવી હતી. સવારે 6થી 12 સુધીમાં મારુતિ યજ્ઞ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં હોસ્પિટલ સ્ટાફ પરિવાર સાથે જોડાયો હતો. બપોરે યજ્ઞ બાદ હનુમંત હોસ્પિટલના બે અતિ આધુનિક ઓપરેશન થિયેટર ટ્રસ્ટીઓ દ્વારા ખુલ્લા મુકાયા હતા. તેમજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા સ્ટાફનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ તકે આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર, ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, શ્રી પંકજભાઈ રૂપારેલ, શ્રી બિપિનભાઈ સંઘવી, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર કેડી પારેખ, બાબુભાઈ અજવાળિયા, કેપી મહેતા, હનુમંત હોસ્પિટલના CEO doctor Chintan Shanishwara, cancer care unit team, architect Hemal Shah તેમજ મહુવાના ઉદ્યોગપતિઓ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ હનુમંત હોસ્પિટલ સ્ટાફના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.